સદગુરુ મહારાજની જય. મન તું અવળું તે સીધ અથડાય, બીજો નથી બોલતો. મન તું જોને તારા સ્વરૂપને, જેમ કથિર ઓથે કનક ઢંકાય, આ બીજો નથી બોલતો. અદ્વૈત જ્ઞાન,
અરે.
અદ્વૈત જ્ઞાન એટલે એક જ, અહીંયા બીજો નથી બોલતો. ચોખ્ખું આપણને સમજાય એવી વાત પડી છે, પણ કથિરના ઓથે આ કનક ઢંકાણું છે. કથિર એટલે એક માયાના આવરણ માથે પડ્યા છે, ત્યાં સુધી પોતે નથી ઓળખાતો, પોતે પોતાનું સ્વરૂપ ભૂલી ગયો છે. અને જે કોઈને એ સ્વરૂપ જે ભૂલી ગયા છે એની જ ઓળખાણ કરાવવાની છે. કરતા કે નહીં અકર્તા, અહીંયા સ્વયંભૂ પોતે કરતા અકર્તા મટી જાય ને એટલે સ્વયંભૂ પોતે પોતે જ પ્રગટ બોલી રહ્યો છે. આવી વાત કરીશ. સબકા માલિકનો અર્થ શું થાય છે કે સ્વયંભૂ પોતે નિજ સ્વરૂપ કઈ જુદા જુદા ન હોય. કોઈ આપણને એવા દ્રષ્ટાંત સમજાવી દે કે લોટો એ આત્મા છે ને ઘડો આંડો એ પરમાત્મા, એવી વાતો મૂકી દેશે અને એવા ગુમરાવે નાખે ને કે વાત પૂછોમાં. જ્ઞાન જેમ છે એમ સરળ છે, સમજાય એવું સરળ છે, અને એટલું અઘરું કરી મૂક્યું છે ને અત્યારે કે કોનું હાસું જે પોતાના સ્વરૂપને પામી ગયા છે ને જેનો અનુભવ વાણી પડી છે એ બધાનો મત એક થાય છે, અને એક મત ન થાય તે માનું કાને સમજાણું નથી. નક્કી છે.
એક જ મત ક્યારે થાય કે અદ્વૈત જ્ઞાન થાય તો એક મત થઈ જાય. એ આત્મા પરમાત્મા જેવું કાંઈ રહેતું નથી, અહીંયા ગુરુ શિષ્ય જેવું કાંઈ રહેતું નથી, ત્યાં નોકર માલિક જેવું કાંઈ રહ્યા નહીં. એને અદ્વૈત જ્ઞાન કહેવાય. બીજો દેખાય છે તો દ્વૈત ઊભો થવાનો. દ્વૈત ભાવમાં બે હોય, અનેક હોય, પણ જ્યારે એકનું આપણે જ્ઞાન જ એ છે, એકનું જ જ્ઞાન કરી લેવાનું. તો કોણ છો એવો આપણને પૂછે છે. જ્યારે વિવેકાનંદ રામકૃષ્ણ પરમહંસને ત્યાં જ્યાં તો એ જ પ્રશ્ન કર્યો કે કોણ તું, કોણ છો એવું ન કીધું, કોણ એ ખબર નથી, તો આવતો રહે. પછી બોધપાઠ લઈ અને કહે કે મને આ ખબર હતી, ખબર હોય તો જાવું હું લેવા જોવા, પોતાના નક્કી થઈ ગયું શું લેવા જવું જોવા. સત શબ્દની તો વાત છે. એક શબ્દ ગુરુ દેવકા તાકા અનંત વિચાર થાકે મુનિજન પંડિતા વેદનો પામે પાર. એ તો વાત મોટી પડે છે. એક શબ્દ જ એવો છે કે જ્યાં વેદ વાણી થાકી રહ્યા એ સત શબ્દ, એ ગુરુ શબ્દ એવો છે. ગુરુ એટલે સત્ય. સદગુરુની જય આપણે બોલાવી છે. શબ્દ આમ જ ધ્યાન દેવાનું છે. કોઈ કહેતો કહેતી આમ ધ્યાન નથી દેવાનું, શબ્દ આમ જ ધ્યાન દેવાનું. શબ્દ શું કહેવા માંગે છે સમજવાનું છે. સાંભળે છે તો સર્વને કાન આપ્યા, બધા સાંભળે, માલ ઢોર બધા સાંભળે છે. કાન છે ને એ બધા સાંભળે, પણ એમાં સમજવા વાળા કેટલા છે? પઢાવવા જોવા, ઢોરને પઢાવવા જોવા છે. ખીલા કયો તા ખીલા જઈને ઊભું રહે. તો આપણે તો માણસ છીએ, કેમ ન સમજીએ? એમ ગુરુ શબ્દથી ન સમજાવે, પણ સમજી ગયો હોય તો શાન, નહીંતર શબ્દનો શબ્દ રહેવાનો છે. અને એ શબ્દ બોલવાના એ વાણીમાં લાવશે. તો કે શબ્દથી જે કોઈ જ્ઞાન મળ્યું છે ને એ કરતા પરિણામ આવી જાય છે કે આમ બોલે છે ને આમ આમ સત્સંગ થાય. સત્સંગ એક જ દાન થાય છે. સત્યનો સંગ થઈ ગયો પછી તો સત્યની રાહે હાલવાનું હોય છે. સત્યની રાહ શું છે? સેવા છે. પણ અત્યારે સેવા કરવાવાળા નથી, કરાવવાવાળા છે. ગમે ત્યાં જાવ, સેવા કરાવવાવાળા છે. માલિક થઈને બેઠા છે. સેવક થઈને કોઈને સેવક થવું નથી. તો માલિક કોનું થવાય? પોતાના મનનું માલિક થવાય. કે પોતાના મનના માલિક થઈ જાઓ, એના સેવક કોઈ દી કોઈ દી ન બનો. કોઈ દિવસ મનના સેવક થાશો તો કોઈ દિવસ પાંચ કપાશે નહીં. નક્કી વાત છે કે મન મતા આપણે હાલતા. હવે જેને આ જ્ઞાન થયું છે એ ગુરુમુખી કહેવાય. ગુરુ નથી તો ગુરુમુખી કેમ કહેવાય? ઘણા એવું કહી દે કે ગુરુ એવું કઈ છે જ નહીં. સત શબ્દ જે સત્ય છે એ જ ગુરુ છે, અને એના જ સત્ય કહેવાય. અદ્વૈત જ્ઞાનને સત્ય કહેવાય. એ આપણે જાણી લીધું છે તો માણવાનું આવે, જાણ્યા પછી માણવાનું આવે. જે જેને સત્ય જાણ્યું છે માણસ છે, માણસ એટલે એ સત્યની રાહે જ હાલે છે. પછી ભલે ગમે તે થઈ જાય, એ કોઈ દેહનો વિચાર કરતા નથી. દેહ દેહ તો આજ છે ને કાલ નથી. દેહ તો એક સાધન છે. સાધક તમે છો, તમે તમારી ઓળખાણ કરી લો. હા, અત્યારે તો એવું નથી થતું. અત્યારે તો બીજાની ઓળખાણ જ કરાવે છે અને બીજા આમું ધ્યાન છે, પોતાના આમું ધ્યાન નથી. આ પાખંડી છે, આ આમ છે, આ તેમ છે. જો ભૂલ ગોતવી હોય ને તો પોતાની જ ગોતાય. અહીંયા શરૂઆત કરી દેવાની. પોતાની ભૂલ રડશે, પોતાની ભૂલ આપણને મળશે ને તો જ એ ભૂલને કાઢી શકશું, ને કાઢે નહીં એકવી.
વખાણ કરે એ વેરી, નિંદા કરે એ નારાયણ. તો કે પોતે પોતાની ભૂલને સમજી શકે. કોઈ નિંદા કરતું હોય તો એ પોતાની ઉપર લઈ લે છે કે મારામાં કોઈ ખામી છે, ત્યારે જ એ ભૂલ થાય છે. પોતાની ભૂલ પોતાને નથી દેખાતી, બીજા કહે કે માણા થાને હવે, તો માણા તો છે જ તે, પણ થવાનું હું લેવા કહે? સત્યની રાહે હાલતા નથી એ માટે. જેસલને સોર કહેતા, લૂંટારો કહેતા, પણ ખરી રીતમાં તો એ સોર લૂંટારો નહોતો, એ તો એના કર્મ હતા. તો અત્યારે એના જેસલના પીર કહે છે, જેસલ પીર થોડા તે મળ્યા હતા ને. નદીઓના પાણીને દરિયો મળે તો દરિયો થાય ને, મળી જવાનું, થઈ જવાનું નથી, મળી જાવ. થઈ ગયું એ થઈ જ ગયું. પરમાત્માનું પરમધામ સહેજ તે બનાવવા જેવું કાંઈ છે નહીં, એ તો બની જ, એ બનેલું જ છે, આદિ અનાદિ જ છે. અને પરમ કૃપાળુ પરમાત્મા એને પામી જવાનું છે, એમાં મળી જવાનું છે. બનશો તો બીજો ઊભો થઈશ, તો બીજો તો છે નહીં. જે જે કાંઈ બને છે એ બીજા ઊભા થયા છે, બીજો તો છે નહીં. બહુત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં, આદિ નામ ગુપત છે જાણે વિરલા કોઈ. આદિ નામ તો ગુપત છે. મૂળ નામ કીધું, નિજ નામ કીધું, સતનામ કીધું, એ તો ગુપત છે, એને તો જાણવાનું છે, એની તો ઓળખાણ કરવાની છે. તો ઘણા એવું કહે છે ગુરુ વિના જ્ઞાન થઈ જાય, કોઈ દી ન થાય. સત્ય વિદ્યા કોઈ દી જ્ઞાન થાય નહીં. સદગુરુ સત્યને જે ઓળખી ગયો છે એને જ જ્ઞાન થયું છે અને એ મટી ગયો છે. હોય નહીં તોય નહીં તે આ વાત પડી મોટી. હું તુંનો તો ખેલ મોટો ઊભો થયો છે.
અનવર સાહેબને પ્રશ્ન કર્યો સતારે કે મરે છે શું? કે હું ને તું. ત્યાં ગુરુ નથી ને શેલાય નથી, તો છે શું? તે હોય નહીં તોય નહીં તે એ મટ્યા કહેવાય, એને મટ્યા કહેવાય, એને એ અદ્વૈત જ્ઞાન કહેવાય. હું તો તે ત્રણ થયા, નામ રૂપ ને ગુણ સમય જાય. નામરૂપ ગુણ બાદ કરતા શેષ વધે શંભુ સ્વયં. શંભુ એટલે સંયમો થાય, સ્વયં પોતે. આને અદ્વૈત જ્ઞાન કહેવાય. ફાવે એમ બોલી નાખવું, સાંભળે અને સમજો તો આ જ્ઞાન થાય. સાંભળે તો નહીં થાય, સમજવું તો પડશે. કોઈની વાણી ઉપર વિશ્વાસ મૂકી દેશો તોય જ્ઞાન નહીં થાય, એ તો એનો અનુભવ છે. વિશ્વાસ મૂકશું તો પંથ કપાય છે નહીં, તો અંતર ભાંગ્યા વિના ઉભરો આવે નહીં. જે જેનો અનુભવ છે ને એ તમારે અનુભવ કરવો જોઈશે. અનુભવી આવો અનુભવ કરવા, ભૂલેલાને રસ્તે લાવો અનુભવ કરવા. શું કે પોતાનું મૂળ સ્વરૂપ ભૂલી ગયા છે ને એને અનુભવ કરવાનો. અને જેને મૂળ સ્વરૂપ મળી ગયું છે ને એ કહે છે. પછી કહેનારો ને સાંભળનારો સમજવા વાળો એક થઈ જાય, અહીંયા બીજો પાછો રહેતો નથી. આવું આ અદ્વૈત જ્ઞાન કહેવાય. એ મટી જાય. અને મજા તો એમાં છે ને મટી જવા. થઈ ગયા તો વિઘન ગણાય છે, તો વિઘન મુક્ત થવાનું, નિર્ભય પદને પામવાનું, કરતા કરતા મટી જવાનું, ભોગતાય મટી જવાનું. કેવળ એને જાણવા વાળો સાક્ષી તું પોતે છો.
સબકા માલિકને જાણવા વાળો તો સ્વયં પોતે છો. બોલ્યા નથી પતતું. વિશ્વને જાણવા વાળો તો પોતે છો. મોબાઈલ વિમાન ઉડાડવા વાળો તો પોતે છો, મનુષ્ય તો પોતે છો. એક વડે શબ્દ આવે છે કે બને છે એના વડે. હે છે તો છે, નથી તો નથી. બરાબર સમજો? છે તો છે, નથી તો નથી. વિશ્વ છે તો વિશ્વમાં છે, વિશ્વ નથી તો વિશ્વમાં નથી. બહુ સમજવા જેવું. અને એટલી ગહન વાતો સંતોની પડે છે ને કે આને ના વસાળે છે. આ વાત સમજવાની, આ વાત જાણવાની. અદ્વૈત જ્ઞાન એને કહેવાય. છે તો બતાવો, નથી તો આ વાતો કોની? નથી રે વાતો, આ નથી રે વાતો. જેને જેને કહો તે કહ્યું ન માને, મૂરખ ગણે મને મારે છે લાતો. તો લાતો કોને મારે? ઢોંગી પાખંડીને લાતો મારે. આશાને લાતો મારવા રહીશું તો લાત આપણને લાગશે. બુદ્ધ ભગવાનને કોઈએ કીધું કે તમને તો ગાળ્યું બહુ દેશ આ લોકો, એ તો દેશ છે ને, મારું કંઈ લઈ નહીં જતા ને, મને કોઈ વાત અડે એવું નથી. આને અદ્વૈત જ્ઞાન કહેવાય. અત્યારે તો આપણે બોલી નાખવી, પણ કોઈ એવું બોલી ગયા કે ઢોંગી પાખંડી છે તો રૂવાડા બેઠા થાય. અરે જેને જે કહેવું એ કે. ભક્તિ કરતા ભ્રષ્ટ કરશો તો કરશું દામોદરની સેવા. એ કોણ કે? અદ્વૈત જ્ઞાન થયું છે એ બોલે. સેવામાં સુખ સમાયા લાલન જેને સેવામાં સુખ સમાયા. સેવામાં સુખ છે, સેવા કરાવવામાં સુખ નથી. સેવા કરવામાં આનંદ આવે છે, કરાવવામાં આનંદ નથી આવતો.
સેવા કોની કરવી? પોતાની જ સેવા કરવાની, બીજાની નથી કરવાની. બીજો છે નહીં, કોની સેવા કરશે? સેવા કેવી કોને? પોતાના નિજ સ્વરૂપમાં જે મસ્ત બની ગયો એની સેવા કહેવાય. અને એ અનુભવ વાણી આ જો સંતો જે પોતાના નિજ સ્વરૂપમાં મસ્ત બની અને એ અનુભવ આપણને આપ્યો છે, આનંદ કેટલો, એને આનંદ છે, આપણને આનંદ છે. એટલે તો બેના એક થઈ ગયો. ડાબું ને જમણું બે છે, પણ છે તો એક ને, સિક્કો એક હોય. ઘણા વાત કરી દે છે, પ્રકાશ મહાન છે, પ્રકાશ મહાન છે, પણ પ્રકાશની કિંમત કોણ કરે છે? અંધકાર. અંધકાર નો હોય તો પ્રકાશ તો છે જ તે, પણ એ અંધકાર મટી ગયો, એ ઘોર અંધિયારો મટી ગયો, તો પ્રકાશની જ્યારે કિંમત થઈ. એમ એ બે છે એનો એક થાય છે. એની જગ્યા ઉપર કાંઈ ફેરવણી નથી. અંધારું અહીંયા છે જ, રાત અહીંયા છે, પણ જ્યારે દિવસ ઉગે તો એ થળે અંજવાળું થઈ જાય. ક્યાંય જવાની જરૂર પડે કે હવે અંજવાળું ક્યાં હશે, મારે ગોતવું જોઈશે, ફરવું જોઈશે. આત્મ તત્વ ચીના વિના સાધના સર્વે જૂઠી. જપ કરો, તપ કરો, તીર્થ કરો, એથી કરી હું થયો. આત્માને ઓળખ્યો એટલે અંજવાળું થઈ ગયું, પ્રકાશ થઈ ગયો. ઓળખ્યો હોય તો. આપણને સૂઝે એ પથરાને પૂજે, એની આખડી અંધિયારો, અંતર જ્યોતિ અળગી કરી દેવળિયા સિદ્ધ બાળો. દેવાથી રાત જાતી નથી, એ તો જ્યારે ઉગે તો રાત વહી જાય. ઝબુકડીથી ન જાય જામની, વીજળી ભરત ગમે એટલે થાય, એમ કંઈ રાત જાય નહીં. એટલે આ રીતેનું જ્ઞાન છે. ઝબકારા નથી મારવાના, એમાં મોતી ભરવી લેવાનું છે. જે ખેલ જો આવે છે એ જ ખેલ કરવા માંડી જાય, પોતાના નિજ સ્વરૂપ ભૂલી જાય. માયાનો જે ખેલ જોવાય એ પોતે જ માયામાં મળી જાય અને એ પોતે માંડે ખેલ કરવા, નિજ સ્વરૂપનું ભાન ન થાય.
પોતાના જ ગુરુ બેને બેહીન ગાજવું છે, પોતાના જ માલિક થઈ જવું છે. જે થઈ ગયું એ થઈ ગયું છે, હવે થવા જેવું કાંઈ છે જ નહીં. હવે તો મળી જવાની વાત આવી છે. આ જે જે સંતો છે એ મળી ગયા છે. અને સંત મળે ને તો જ શાંતિ થાય છે. શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ. મળી જાઓ. જે જે કંઈ થવાનું છે એ થઈ ગયું છે. હવે થવા જેવું કાંઈ રહ્યું જ નથી. જે જે એમ છે એ બરોબર છે, એને રવા દો. હમણાં થવાની કોશિશ મત કરો, મટી જાઓ. અને જે જે ગુરુ શરણે શરણે જો શરણનો અર્થ એવો થાય કે એમાં મળી જવું. શરણે થવું એટલે એને આધીન થવાનું. પણ અત્યારે તો આ બે હાલ્યું ચરણના શરણ, આમાં ગોટાળો થઈ ગયો. ચરણ એટલે પગ થઈ ગયા, શરણ એટલે એને આધીન થવું, મળી જવું. વઠૂઠો અણઘણ પાંગળો, કન્યા વરને વરવા જાય ઉમંગનો માય, નંદલ લે આર્યું જરાય શેટું નથી. અંગૂઠો માવડી પીયું જગાડ્યા, અંગ ઉઠો, કેવા શબ્દ મૂક્યા. આળસ તજો હવે અંગની, માથા પડશે પરાયા માર, આળસ તજો ઊંઘની. આ બધા માયાના માર, એ તો ચાલુ જ છે, એટલે હવે ઉઠી જાઓ. બહુ સસોટ સમજાવાય એવી વાતો મૂકી છે, પણ કીધું છે ને પડ્યું અહીંયા ગોતવી જ મળે, ને ન મળે. આપણે જ્યાં ખોયું છે અહીંયા જ ગોતવાનું હોય ને. પરગામ જઈને આપણું ઘર ગોતવી જ કોઈ દી ન મળે. હમ પાડો માંદો ને પખાલા ડામ દેવા કેમ કરી રોગ એનો જાય મારવાલા. માંદો પાડો છે ને પખાલા ડામ દીશું તો કોઈ દી મળે છે નહીં. આ આપણે પખાલ જ છે. આ એક સાધન મળ્યું પખાલ રૂપે. અહીંયા ડામ દીધા કઈ આ રોગ નહીં, આ મહારોગ તો કોઈક સંતો પાસે જાઓ, જાવું જોવે છે. એવા સંત પૂરણ વેદ હોય એ તમારો રોગમાં ભગાડશે, ત્યાં જવું જોવે. તો કે આ મનનો મહારોગ છે, આ કોઈ દેહનો રોગ નથી.
એમાં જ ભૂલા પડ્યા છે. આ રોગ એવો લાગ્યો છે, મનનો રોગ, મહારોગ કહેવાય એને. એ તો કોઈક સંતરૂપી વૈદ કાઢી દે. જવું જ જોવે. ગુરુ વિના જ્ઞાનનો ઉપજા, ગુરુ વિના મીઠા નહીં ભેદ, ગુરુ વિના સંશય ન ટળે, ભલા વાંસે ચાર વેદ. નદીના પાણીના દરિયાની આશા હતી, જવું જોઈએ. એમાં હું નવાય? સંયમનો માર્ગ સંયમે કરી લીધો. એમ સદગુરુ મહારાજ ઈશારો કરી દેશે કે આ માર્ગ તો હાલવું જોવે. સંયમનો માર્ગ સંયમને બનાવવો જોવે. પાદરી નદીઓ નથી બની ગયું, એ પાણીએ એનો માર્ગ કરી લીધો છે. એ રીતે આ બ્રહ્મ જ્ઞાનને પામમાં મહેનત પોતાને કરવી જોવે. બાકી બની જાવું બની જાવું નહીં બને. મળી જવાની વાત જ રાખવાની કે મળી જાવું. વાતો કરશો સબકા માલિક એક, સબકા માલિક એક, મળશે નહીં. વાતો કર્યા ન મળે. પણ એને ઓળખવો હોય તો અહીંયા અહીંયા જવું જોવે. સબકા માલિક એક પોતાના નક્કી થાય તોય મળે, ફાયદા ન મળે. આમાં પૂરા દોઢ દીધે ન મળે દરિયો. એ તો નદીના પરવાય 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 હાલ્યા રહેશો તો દરિયાના દર્શન થઈ જાય છે. એ રીતેનું છે. જે જે સાધુ સંતો જે કાંઈ વાત કરી રહ્યા છે ને એ એનો પરવાહ છે. અહીંયા લઈ જવા, અહીંયા મળવા એ આદેશ કરે છે, ઈશારો કરે છે. તો મારી મતે પ્રમાણે વાત એવી છે. બાકી જે જેને જે સમજાય એને મુબારક. સદગુરુ મહારાજની જય.